હનુમાનજીને સંકટમોચન કેમ કહેવામાં આવે છે? દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી શું ફાયદા થાય છે? હનુમાનજી સાથે જોડાયેલ અમુક એવી વાતો જે ખૂબ ઓછા લોકો જાણે છે, શાસ્ત્રોમાં શું જણાવ્યું છે તે વિશે માહિતી મેળવીશું મિત્રો આપણે આજે આ વિડીયોમાં. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. હનુમાન ચાલીસાની આ ચોપાઈ જણાવે છે કે હનુમાનજીને માતા જાનકીએ નવ સિદ્ધિઓ અને નવ નિધિઓ પ્રાપ્ત થવાના આશીર્વાદ આપ્યા હતા. આ સિદ્ધિઓ અને નિધિઓ પ્રાપ્ત કર્યા પછી બજરંગબલી ફક્ત પ્રભુ રામના દાસ બનીને રહ્યા. હનુમાનજીને ભગવાન શિવનું રુદ્ર અવતાર માનવામાં આવે છે અને તેમનું નામ લેવાથી જ ભક્તોના તમામ દુઃખ, કષ્ટ, ભય, રોગ, અડચણો, ભૂત પ્રેત સહિત તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. આ તમામ શક્તિઓ હોવા છતાં હનુમાનજીને રામ નામ લેવું પ્રિય છે, રામદાસ બનીને રહેવું પ્રિય છે અને રામની કથાનું ગાન કરવું જ પ્રિય છે. હનુમાનજીને અંજનેય, બજરંગબલી, મારુતિ, રામ ભક્ત વગેરે નામો ઉપરાંત સંકટમોચન પણ કહેવામાં આવે છે. શું તમે જાણો છો કે રામ ભક્ત હનુમાનજીને સંકટમોચન કેમ કહેવામાં આવે છે? પુરાણો શાસ્ત્રો અનુસાર હનુમાનજીને ભગવાન શિવનું રુદ્રાવતાર માનવામાં આવે છે. તેઓ ભગવાન રામના દૂત છે અને અપાર શક્તિઓનો ભંડાર પણ છે. હનુમાનજીને સંકટમોચન પણ કહેવામાં આવે છે કારણ કે તેઓ તેમના ભક્તોના તમામ સંકટો દૂર કરે છે. રામાયણની કથા અનુસાર હનુમાનજીએ વિશાળ સમુદ્રને પાર કરીને માતા જાનકી સુધી પહોંચાડ્યા હતા. પછી તેઓ શ્રી રામના દૂત બની રાવણ પાસે ગયા અને રાવણને તેમને પકડી લીધા. તેમ છતાં તેઓ પોતાની ચતુરાઈથી બચી નીકળ્યા અને રાવણની સોનાની લંકામાં આગ લગાવી દીધી. હનુમાનજીએ રામના વનવાસના માર્ગમાં આવતી તમામ સમસ્યાઓને દૂર કરી અને રામ નામ લઈને પોતાની ભક્તિનો પુરાવો આપ્યો. ઉપરાંત હનુમાનજીએ ભારતથી લંકા સુધીના રસ્તા માટે તરતા પથ્થરનો ઉપયોગ કરીને પુલ બનાવ્યો અને ભગવાન રામના રાવણ સાથેના યુદ્ધમાં મદદ કરી. સીતા માતા હનુમાનજીને શ્રી રામ પ્રત્યેની ભક્તિ અને પ્રેમથી ખૂબ ખુશ થયા અને તેમને અમરત્વના આશીર્વાદ આપ્યા. હનુમાનજીએ કોઈ સ્વાર્થ વિના ફક્ત રામ નામ લીધું અને પ્રભુની સેવા કરતા રહ્યા. રામ નામ લેનાર તમામ ભક્તોના સંકટો દૂર કરનાર હનુમાનજી સંકટમોચન મહાબલી હનુમાન કહેવાયા. ત્યાર પછી વાત કરીએ મિત્રો, દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી, હનુમાનજીનું નામ લેવાથી તમામ સંકટો દૂર થઈ જાય છે. ભૂત, પ્રેત, તંત્ર મંત્ર, ખરાબ નજર સહિત તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમામ પ્રકારના ભય અને તણાવમાંથી મુક્તિ મળે છે અને માનસિક શાંતિ, બળ, સાહસ, બુદ્ધિ, જ્ઞાન અને શક્તિમાં વૃદ્ધિ થાય છે. તમામ દેવી દેવતાઓમાં હનુમાનજીને પ્રસન્ન કરવા સૌથી સરળ છે, કારણ કે હનુમાનજી ફક્ત રામ નામ લેવાથી પ્રસન્ન થઈ જાય છે. હનુમાનજીને વિજયના દેવતા માનવામાં આવે છે.
એટલે કે હનુમાનજીને તમામ ભક્તોને તમામ દુશ્મનો અને શત્રુઓથી રક્ષણ આપે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ હનુમાનજી વિશેનો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી આવો કોઈ પણ નવો કે માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો કોઈ આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. જોવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.